દિનકરનાથ મહારાજ કી જય. મોડાસા અરવલ્લી ખાતે શ્રી દિનકરનાથ મહારાજ, જેમને સર્વ ઉપનિષદો, શાસ્ત્રો અને દરેક ધર્મનો જે સાર છે તેનું એક જ જગ્યાએ એક જ ગ્રંથોમાં, બધા જે ચૌદ ગ્રંથોમાં છે એનું નિરૂપણ કર્યું અને દરેક વ્યક્તિ જે જ્ઞાન અને વિજ્ઞાન અનુભવથી તરી શકે છે, સામાન્ય જન બી, એનું જે અનુભવ સાથેનું, તત્વદર્શન સાથેનું જે જ્ઞાન છે, એવું આપણા દિનકરનાથ મહારાજ જે મોડાસા સોનીવાડામાં થઈ ગયા તેમને પુરવાર કર્યું અને દરેક ભક્તોને આ માર્ગે આગળ વધવાની પ્રેરણા આપી. અને એમનું જે મૂળ તીર્થ હતું, જે જન્મભૂમિ હતી, જ્યાં એમને તત્વદર્શન અનુભવ થયા હતા, એ ભૂમિમાં આજે આપણે અમે જીર્ણોદ્ધાર કર્યો. એ નિમિત્તે આજે બધા ભક્તોએ એક યાત્રા અને પૂજન વિધિ રાખી છે અને ભવિષ્યમાં પણ દરેક પુરુષાર્થી અથવા જે આપણા જે ભક્તો છે તે આ તીર્થમાં જે અમે જીર્ણોદ્ધાર કર્યો એ તીર્થમાં પુરુષાર્થ, અધ્યાત્મ પુરુષાર્થ અર્થે અને જેને બી દર્શન કરવા છે તે લાભ લઈ શકે. આ સાથે સાથે જ્ઞાન વિજ્ઞાન મંડળ મોડાસા એક આશ્રમ આટ્યાદેવ ખાતે પણ બનાવેલ છે, તેનો પણ જે ભક્તો લાભ લઈ શકે છે. મૂળ આ ભૂમિ જે મોડાસા છે તે અમારા ગુરુજી અદ્ભુત દિવ્ય મૂર્તિમાં લગભગ આઠ સ્થળ મોડાસાના અદ્ભુત જે કહેવાય કે અધ્યાત્મ રીતે પ્રતિષ્ઠિત એવા લખેલ છે અને એ મોડાસા બહુ અધ્યાત્મ રીતે પ્રગતિવાળું છે અને ભવિષ્યમાં ગુરુજીની પ્રેરણાથી આ મોડાસા અધ્યાત્મ દ્રષ્ટિએ બહુ જ પ્રગતિ કરે અને અધ્યાત્મ રીતે આપણે જે મોડાસા પુરવાર થાય તેવી સર્વે ભક્તોને શુભેચ્છાઓ. જય ભગવાન દિનકરનાથ મહારાજ કી જય.
દિનકરનાથ મહારાજ કી જય. અમારા ગુરુજી દિનકરનાથ મહારાજ, જેઓ ચુનીલાલ સલગાન ઠક્કર મોડાસામાં થઈ ગયા, તેમનો જન્મ શરદ પૂનમના દિવસે ઓગણીસો ત્રણમાં થયો હતો. ત્યાર પછી એમનું નિર્માણ બી ચૈત્ર છઠના દિવસે થયું હતું. એમના જન્મ પછી બસો વર્ષ સુધી એમનું મકાન જૂનું હતું, એનો જીર્ણોદ્ધાર કર્યો અને એના નિમિત્તે અમે નવું મકાન એમનું તૈયાર કર્યું છે અને એક મંદિર તરીકે અને એક સાધના કક્ષ તરીકે અને એક એનો વિકાસ કર્યો છે. અને આજે આજ મહાશિવરાત્રિ છે, એના માટે બે મોટા મહત્ત્વ છે. એક તો એમના જે તત્વદર્શનના જે અનુભવો છે, એ વખતે એમની જે પૂર્ણતાની પૂર્ણ કક્ષાએ જે માણસ જીવ છે એ શિવ થઈને મહાદેવ તરફ જે ગતિ કરે એની પૂર્ણતાની આ એક પ્રતીક રૂપે આ દિવસ હતો. અને એ જ સાથે આ મહાદેવનું એક મહાશિવરાત્રિનું પર્વ છે, એ બંનેનો સમાવેશ કરીને અમે અહીંયા એક પ્રસંગ ઉજવી રહ્યા છે કે જેમાંથી એમનું એક વિચાર અને ધારા દરેક પોતાના જીવનમાં ઉતારે અને તેના કારણે પોતાનું જીવન સાર્થક કરી અને માણસ જીવમાંથી શિવ બને અને શિવમાંથી મહાદેવ બનીને પોતાનું જીવ જીવન સાર્થક કરે એવી અમારી બધાને શુભેચ્છાઓ છે. અને તે પોતાનું એક સાધન આપી ગયા હતા શ્રવણ મનન નિધ્યાસન, એમના માટે એમને ચૌદ પુસ્તકોની રચના કરી છે. એ દરેક પુસ્તકો અમારા જે જીર્ણોદ્ધાર સમય છે દિનકર તીર્થ મોડાસા સોનીવાડે, ત્યાંથી બધાની માહિતી અને એનું પ્રાપ્તવ્ય મળી રહેશે.
ત્રણ ચાતુર્માસ મોડાસા કરે.